નમૂડી ઊભી રે એલી, ઊભી રે એને ક્યાં જાસ?
હે, નિહાળે જાવ છું.
ક્યાં જાસ? ઓ નિયર વાળી ના નું જવાય.
હું કામ?
કૂતરા સંડા થઈ ગયા ના તું સાફ કરીશ.
પણ તું કાક બોલે ને તો મને કાક કાક થાય. હું એવું કઈ સાફ બાપ ન કરું.
હવે અહીં ઊભી રે, બે દી પછી નિહાળ જવાય.
હવે તું નિહાળ ભેગો થા ને મને થાવા દે.
હું નિહાળ નહીં જવાનું, ઘરે જ બાંધીને વી આવ્યો.
કેમ?
બસ એમ. અને તારે અત્યારે નો જવાય ના, સંડા સાફ કરવું પડે.
તો
હું તને શું કહું છું ખબર?
હા,
તાર નહીં જવું નિશાળે, આપણે બે રમવા વીએ છે.
પણ ત્યાં પછી ઓલા જે મેડમ આવ્યા છે ને, જો ઓલા બેન ઈ ખીજાય પછી.
હવે એને નો ખબર પડે, દફતર લઈ લેવાનું, ઘરે નીકળી જવાનું, રમીને પાંચ વાગે પછી ઘરે વયું જવાનું. ઘરના ને એમ થાય નિશાળ ગઈ છે.
હા તો બોલ, હું રમશું આપણે?
Doctor doctor.
હા, ક્યાં જાવું છે બોલ હવે જલ્દી.
આમ હાલતી થાય હું આવું છું.
હે,
આમ હાલતી થાય હું આવું છું.
તું જલ્દી આવજો હો ને, હું જાઉં છું હો. હા,
યસ. આમ ના કોઈ આવે નહીં.
એટલે બાપા,
હું
હું જઉં છું નિશાળે અને તમે હાંચવીને ઘીરે રહેજો હો.
હો, અને આમ જો ઓલો ભેગો થાય ને તે નારો તબડાઈ લઈ જાય નિશાળે.
અરે તબ તબેવીને લઈ જાઉં, ગામની શેરીમાં ગોતતો ગોતતો જાઉં, હોહરો નીકળી જાઉં, જ્યાં હોય ને ભાવ ત્યાં લઈ જાઉં.
અને હું ત્યાં જો પરાના દાદા ઘરે જાઉં છું, ના આને ભૂઈ ગયો ને હો, અને પાછ નિશાળે આવું છું.
કિંજલ
જાને બવા લખણ ખોટા.
કિંજલ.
હા બેન.
તને એકડા આવડે છે?
મને તો એકડા આવડે.
કેટલા સુધી ઘડી આવડે?
એક થી ચાર સુધી ના આવડે. મને મારા બાએ એકલું શીખવાડ્યું કામ કરતા તે હો.
અમાર બબો હોશિયાર
એક થી ચાર સુધી સાતમા ભણે છે, આવું શીખવાડો તમે?
અરે અમાર બબો હોશિયાર છે, હોશિયાર ભણવામાં.
શું વાત છે બાબા, તને કેટલા સુધી આવડે એકડા?
બધું મને આવડે.
બધું આવડે? શું શું આવડે?
બધું રમતા.
રમવાનું નહીં પૂછતા તને, ભણવાનું પૂછે છે કેટલું આવડે?
જો. કબડ્ડી રમતા આવડે, ખો રમતા આવડે.
ઘો રમતા આવડે.
સાચી વાત છે, બધું રમતા આવડે.
એકડા પૂછે એકડા તને કેટલા આવડે એમ?
રમતા જ આવડે છે કે પછી
એકડા.
હે મેડમ,
રમતા જ આવડે છે કે કઈ ભણતાય આવડે છે?
ભણતા આવડે ને, આવડે આવડે.
કેટલા સુધી એકડા આવડે છે?
એકડા એક થી બાર.
રૂમ એમ
બોલ.
જો એક.
હે મેડમ, બેન, આ રૂમ કેમ બંધ છે?
હા, ને લાયક નથી એટલે અહીં બહાર હવામાં બેસાડ્યા.
યો.
હા, મુકો કેમ ના આવ્યો?
એટલે એને બેન મેં માર્યો, મારા બાપાએ માર્યો, મારે માર્યો અધ મોં કરી નાખ્યો, પણ એકનો બે નો છે ને ભાગી ગયો કે મારે
અને આ નમ્રતા નહીં આવી?
એ બેન, ઈ તો હે ને આ Jani ઈ છે ને ઈ મુકો રહ્યો તાર ભર્યો ને ઈ એને નમ્રતા બે રમતા હશે જોજે. એટલે ન હેવી આય તે નમ્રતા તે.
હે બાપા, એ બા, મારા બાપા આયા બેન, મારા બાપા.
મારા બાપા.
હાલો છે ને મેડમ.
હા હા, Muko કેમ ના આવ્યો?
હવે એમાં એવું છે, Muko છે ને ચા આવી ગયો શીખ ગોઈતો પણ જડ્યો જ નહીં. પણ મને એવું થયું કે પંદર દિવસ નો આવે તો પંદર દિવસ હું તો ભણું હાટે હાલતે ને.
તમારે ક્યાં ભણીને જાવું છે હવે? છોકરાને ગોતીને લાવો.
ના ના, મને પંદર દિવસ બે વાગ્યો ને મને કંઈક આમ સારું લાગે, એકલું એકલું ન લાગે, એમ માણસ આસુ દેખાય ને છોકરા બોકરા.
હવે તમારી ઉંમર થઈ ગઈ, હવે તમારે ના ભણાય. છોકરાને ગોતીને ભણવા લાવો અહીંયા. ક્યાંક આમ રખડતો હોય, ભણ આમ રમતો હોય, ગોતી આવો જઈને.
એક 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 કામ કર્યું બાપા, Muko રહ્યો ને ક્યાંય નો નમુડી પાસે રમતો.
હા,
હાલો મેડમ, તમે છે નો હું આવે તબ તબેવીને લઈને આવી.
હાલો
અને તું હામું છો માં ઊભી નો થા ને.
આવવું પડશે.
હાલો
લે હજી દાન મુરે જ કઢાવું. હાલો બાપા, આગળ થાવ.
ચોપડા.
ઈ આઈ ના રવા દે.
હાલો હાલો, કઈ બાજુ રમો છે?
ઓલ નમુડીને ઘર પાસે.
હાલો હાલો.
હાલો હાલો, એને મા બાપ ને કેવી હવે આ છોકરાને ભણવા કેમ મોકલતા નથી?
એટલે આ મૂકી.
હાલો આગળ થાવ બધા, હાલો.
હાલો, ક્યાં છે? તમે મેડમ નિશાળે લઈ જાવ છો, ગામમાં લઈ જાવ કે સમજણ પડતી નહીં તો.
એક કોઈ આ તડકો કેવો પડે.
નમ્રતાને અને મુકાને ગોતવા નીકળ્યા છે યાર.
લે અત્યારે તમે થોડાક ફરવા નીકળ્યા છે, તમને ખબર છે.
હા છે ક્યાં? આખું ગામ
ઓલા પણ
ગોતો ગોતો ગલી.
ગામ ફરતો આંટો મારી લીધો.
આમ હોય, આમ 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 આમ. હા, તો
એવું નથી.
ઊભી થા, ઊભી થા તું, ઊભી થા તું. શું આ તું મુકા હારે રખડે? તને નહીં ભણવા દે. ઈ તો નથી કોઈ ગામના છોકરાને ભણવા દેતો. અને છે ને નકરો તે આ બધાને બાજે છે ને બજાડે છે હોય તે તને કોકને હારે બજાડશે, માર ખવડાવશે. આ
પણ ઈ મને લાવ્યો, હું નથી આવી.
હું નથી આવી, તારે નિહાળવી આવે ને પાથરું
પણ હું એને ના જ પાડતી હતી કે જવા દે મને નિશાળે જવા દે, પણ નતો જવા દેતો ઈ.
ને તો જવા દેતો. ન્યા હું છે ખાવો નિશાળે કાંઈ હતું તે નો આવવા દીધો?
લખણ ખોટા તાર લીધે મને ખીજાય છે. અરે ઈ હું તો નિહાળે જ જાતી હતી, પણ ઈ મને કહે કે છે ને સ્કૂલમાં તો સંડાસ કૂતરા કરી ગયા છે ને આમ ને તેમ સાફ કરાવશે એટલે.
એવું એવું કાંઈ નથી ને આ છે ખોટાડો. હા ભાઈ,
અને મને તો તને ખબર ને ઉલટી જેવું થાય એટલે હું ન આવી.
મેડમ એવું કાંઈ હતું ન્યા?
બધું સાફ કરાય.
હા, હવે છે ને, હવે ખોટો છે.
તું તો ભણતો નથી પણ ગામના છોકરાને નહીં ભણવા દે. હવે તારે ભણવા જવાનું છે કે નહીં જવાનું એ પેલા બોલ.
માર નહીં જવાનું, નહીં ભણવાનું.
કા શું કામ નહીં જવાનું?
હું કામ નથી ભણવાનો જગત દાદા ઈ નહીં માને. આ મુકલો રહ્યો ને બહુ ખતરનાક છે. આને છે ને ટીંગા ટોળી કરીને ઢોળી લઈ જાવી.
અટતી ના ને નહીં હું મરી જાય દવા પી.
પય જ દેવાની તો પય જ દેવાની છે, પણ તારે નિશાળે મેકલવાનું બરોબર?
નહીં જવાનું, મને સંડાસ લાગી છે.
ત્યાં તો ઢળીને લઈ જવાનો છે.
જવા દે, ઉપાડો.
અહીં કીધા પેટમાં
હા,
માં નો.
ખોટો છે દાદા, ખોટો છે.
મને ખબર છે આ ઢોંગીલો છે. પકડો ડોકો ની વાલો.
વાહ સેવી
બાબા પગ પકડ. અય નહીં, અય નહીં. જઈશ જો પડતો મેકો છે, આમ નહીં માને. બોલ, જઈશ કે નહીં જા?
નહીં જવાનું.
હે
નહીં જવાનું.
એક વાત કહું, ઢોળી લઈ જવો છે.
એના પગ ધર કર.
અધેર
અધેર. ક્યાં ઢોળો? ક્યાં ઢોળો? ઢોળો જી, ઢોળો ઢોળો. આપો જઈશ કે નહીં જા? હાલો, આમ નામ લઈ લો, લઈ લો આમ નામ.
મારે નથી બા ભણવું.
આમ હાલ, સીધો હાલ. નહીં, હાલો. મૂંગો બાવાળા.
એ બાપા, મારા નથી, મારા બા ભણવું, મારા બા મને ભણાવે છે.
બાય બાય મૂંગો. હા ભાઈ, સરખો બેસા.
પંગોઠી ભાઈ.
પરોઠી ભાઈ. હમણાં જો હું પછી મગજ હેલ્યો ને સંપલો સંપલો મારવા માંડીશ.
છેલીની દહીં
બરોબર?
બેસ
આમ રીતે પાપ ભાઈ હમણાં મીકી સડબા મેં. હા.
તું આય બે, તાર વગર મન નહીં મજા. આય બે જા.
બસ.
મારે નથી ભણવું બાપા.
કા? બસ બસ સાહેબ, બસ બસ બસ. કા હું ભણું છે કે નથી ભણવું? બસ આમું નથી મારી તાકું.
દાદા હા લઈ ગયો.
ભણશે ભણશે, હવે હવે તમે જાઓ.
ના ના, હું અહીં બેઠો છું, હું આઈને જ બેવાનો છું. હું જે જવાનો નથી પાછો. હા, રોડ મેન કઈ બેન કેને હમણાં કોઈ કિસ્સા કોણ યાર.
કળશો કરાઈ નાખી છે હવે.
દાદા ઈ ભણશે, તમે જાઓ, તમારે જાવું હોય તો.
ના ના,
હા મેડમ, તે ભણાવવાનું ચાલુ કરો ને હવે બરાબર છો.
હાલો હવે આ બસ હું આઈને જ છું.
કાઢો બુકુ કાઢો.
હું કામ ઊભો થયો? હેઠો બેસ, હેઠો બેસ.
ઘડી કોઈ નહીં કાઢે.
લે એક હેઠીનો હેઠીનો બેહીની.
ગુંજુ નો રે ગુંજુ નો રે ને ઘડીક બોલવા નથી દેતા તમે મને, વાડો નથી આવવા દેતા.
તે તો ગળે લીધા છે ગળે. હવે
આ મેડમ આની કયો ઊભા થાય, ઊભા થાય એમ કયો પેલા
જગા બાપા ઊભા થાઓ,
ઊભા થાવ.
શું છે?
એમને કયો આમ ફરી જાય, આમ ફરી જાય એમ કયો,
આમ ફરી જાઓ, આમ વયા જાઓ.
હું આઈને બેઠો છું બટા, આઈને બેઠો છું.
આ એમ કયો આમ ફરી જાય એમ કયો ને તમે.
જગા બાપા આમ ફરી જાઓ,
હવે એને કયો ખડે હોય છે તો હું ભણી છે કે નહીં ભણવાનું.
ઘરે વયા જાઓ જગા બાપા, જાઓ.
ધ્યાન રાખજે, આઈને બેઠો છે, હલતી નો નહીં. ને બાંધે લીમડા છે. હા, બહુ વાયડી નો છો તો.
હવે તો બેહી જાઓ, પણ વયા ગયા હવે.
અને તું શાંતિ રાખજે ને શેડા ભેગો કળશો શેડા કાઢ નાખી બાય.
પેલા બોલતા શીખ, હેઠીનો બે ને નકર હમ
હેઠીનો બે અને તું એને બધાને કહું છું તું તો ડાયસો
ચોપડી લાયો.
ખાધા વગરનું પાછું હેઠીનું નથી બેહતું. મેડમ તમે ભણાવવાનું ચાલુ કરો.
કા મેડમ ભણે છે ને?
જો આયા ને
તમે જાઓ ને.
જગા બાપા ઘરે જાઓ ને તમે.
હું પણ એની ધ્યાન રાખવા આવું છું, ઊભો નથી થતો ને.
એટલે
આ મેડમ એક કામ કરો, તમે આવું કઈ નહીં ભણવાનું, આ કઈ કરી નહીં દે એમને. એક કામ કરો, વાર્તા શીખ, વાર્તા કરો.
ના હો મેડમ, વાર્તા નો કેતા. આ હે ને આ ભણવાય નહીં દે, ભણશે નહીં. એક એકડા શીખવાડો.
હવે એકડો નથી શીખવો.
કા મેડમ વાતે છે ને.
હા, એ વાંચે છે, તમે જાઓ, તમે જાઓ સગા બાપા, તમે જાઓ.
જો આમાં ક્યાંથી ભણવું?
મુગોરન સગા દાદા, તમે જાઓ, અમે અહીંયા બેઠા છીએ, એને નહીં અમે ક્યાંય જાવા દેવી.
મેડમ ધીમે ધીમે શીખવાડ હો ને.
બે જાવે
આ નહીં ભણે, નહીં ભણવા દે. આ ઓકા જેવો નહીં બોલે, ઈ મારા બાપાનો થઈ ગયો છે.
તારું કઈને બીજાનું નથી કરવું.
એ પણ તારો ડોહો છોકરા બાપાના દોય હેઠીનો હું મૂંગી નો રહેજે, એક ભેગો પાડી દઈશ.
પણ એમ કેવાય છોકરા ભણે.
બટન કોણ અંજી
આના મોટે હે ને ઓલો ટેપ પટ્ટો મારી દેવો, બોલ બોલ તો ન કરે.
આઈન પાવી એ તું.
ચોપડી ફાડી નાખી તમે.
કા મેડમ આવડ્યા ખો એકડા આવડ્યા?
આવડે આવડે, ભણે છે.
આવડે જશે, આવડે જશે ધીમે ધીમે.
એ બાપા ઘરે જાઓ કે નહીં તમે? હવે અહીંયા લીધા
પણ હું છે ને બેટા મેડમ ને કહેવાય છું, મૂકો બે છે ને.
તમે બેસો અહીં, ભણાવો
પણ તમે કેમ ભાગ્યા?
ભણાવો છોકરા, ભણાવો આવી.
પણ તમે બેહો ને,
ના, અમે જ આવી, તમે છોકરા.
કા પણ મેડમ?
પણ હારવાર આપણે બેહવી પણ ભણશે છોકરા તો જ ભણશે, નકર નહીં ભણે.
એટલે મેડમ કેમ થઈ ગયા?
મેડમ તમારા વગર નહીં મજા આવે અમને.
હા એમ
તમારી વગર અમારી જિંદગી અધૂરી.
લે આ એ મને થોડી ખબર છે.
એટલે તરત પાછા આવશે ને મેડમ, એ કામથી ગયા હોય
હું સગા દાદા હોળો પાછા આવે.
એવું નથી, તમારથી બાપ દીકરાથી મેડમ ગળે આવી ગયા ગળે.
મને નથી લાગતું.
લે તમને
તમને નહીં લાગે કોઈ દી.
પણ એ આમ દાંત કાપતા કાપતા ગયા મને.
અરે હું સૌ સૌ ઘરે આવજો તમે આખુરીના.
મારે નથી ભણવું.
પણ
મને તો બે બે જો બાપ દીકરો બે.
કા બટા આપણે કંટાળી ગયા?
તારી વિના તો આપણે ગામ ખાલી કરાવ્યું. હવે તે બી એકલા જઈ ગયો ને ભણી.
મેડમ ને કહેજો કે સોપડા પડ્યા ખાલી લઈ જાય.